નમસ્કાર મિત્રો, એક એવી ઘટના સામે આવી રહી છે જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, તમે સૌ પોલીસ કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈ બનવા માટેની તૈયારી કરી રહ્યા છો અને એના માટે તમે ખૂબ જ મહેનત કરતા હશો, પરંતુ ઉમેદવારોને શર્મનાક એટલે કે ઉમેદવારોને નીચે જોડાવી એવી ઘટના જે છે એ મહેસાણાની અંદર બની છે. તો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતીને લઈને ચોંકાવનારા સમાચાર. પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં ડમી ઉમેદવાર અને નકલી કોલ લેટર. ભવિષ્યના પોલીસ છો તમે. તમે અત્યારે તમારું પોલીસ બની જાઓ તો તમારું કામ શું છે કે જે સમાજની અંદર અથવા તો રાજ્યની અંદર જે ગુનાખોરી અથવા તો ખરાબ કામ થઈ રહ્યા છે, જે નકલી વસ્તુઓ છે એને પકડી અને એને રોકવાનું છે. પરંતુ હવે તમે જ આવું કરશો, જે ભવિષ્યના પોલીસકર્મી છો, તો હવે આપણે શર્મનાક જે છે એ તમામ ઉમેદવારો માટે આ શર્મનાક ઘટના છે એ કહી શકાય. તો એના વિશે ડિટેલની અંદર આપણે જોઈએ તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતી પ્રક્રિયામાં બોગસ કોલ લેટર બનાવીને આવેલો કલોલનો ઉમેદવાર પકડાયો. મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર ચાલતી શારીરિક કસોટી દરમિયાન કિસ્સો સામે આવ્યો. ભેજાબાજે પોતાના મિત્રના કોલ લેટરનો ઉપયોગ કરીને ગૂગલ ક્રોમમાં એડિટ કરીને પોતાના નામનો ખોટો કોલ લેટર બનાવી દીધા હોવાનો ઘટસ્ફોટ. મહેસાણા શહેરમાં આવેલ પોલીસ હેડક્વાર્ટરના મેદાનમાં હાલ પોલીસ ભરતી પ્રક્રિયામાં ઉમેદવારોની શારીરિક કસોટી પરીક્ષામાં સિફતપૂર્વક પોલીસ ભરતી બોર્ડનો ખોટો કોલ લેટર તૈયાર કરીને પહોંચેલા કલોલનો એક ભેજાબાજ ચકાસણી દરમિયાન પકડાઈ ગયો હતો, જેમાં પોતાના મિત્રના અસલી કોલ લેટરનો દુરુપયોગ કરી પીડીએફ એડિટર એપ્લિકેશનના માધ્યમથી તેણે પોતાનું નામ લખી દઈ આબેહૂબ રાજ્ય પોલીસ ભરતી બોર્ડનો નકલી કોલ લેટર તૈયાર કરી તેના આધારે પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં આવ્યો હતો. આ અંગે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી અને તપાસ હાથ કરી છે. હવે તમે ભવિષ્યની અંદર પોલીસ બનવાના છો, બરાબર? જો તમે અત્યારથી જ આવું કામ કરવા માંડશો અને તમારું સિલેક્શન પણ થઈ ગયું, ચલો આપણે માની લો કે આ ઉમેદવાર જે છે એ નકલી કોલ લેટર બનાવીને આવ્યો અને એ પોલીસ બની ગયો, તો આપણે એના જોડેથી શું ઉમ્મીદ રાખી શકીએ? ભવિષ્યની અંદર તો એ આના કરતાં પણ અત્યારે તો એના જોડે કોઈ પણ પ્રકારની સત્તા નથી, જ્યારે ભવિષ્યની અંદર એ પોલીસ કોન્સ્ટેબલ અથવા પીએસઆઈ બની જાય અને એના હાથમાં સત્તા આવી જાય તો એ શું ખરાબ નહીં કરે? તો આ તમામ ઉમેદવારો જે છે એ ધ્યાનમાં લેવા જેવી બાબત છે કે તમે ભવિષ્યના પોલીસ કર્મી છો, તમારે સમાજને સુધારવાનો છે, સમાજની સુરક્ષા કરવાની છે. જો હવે તમે જ મજબૂત મનોબળ અને મક્કમ જુસ્સો નહીં રાખો તો આવા જે લોકો છે એ પોલીસ બની જશે તો સમાજ સુરક્ષિત કઈ રીતે રહી શકશે? તમે આગળ જુઓ, અહીંયા મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક અને પીએસઆઈની ભરતીની શારીરિક કસોટીની પ્રક્રિયા 5/1/2025થી હાથ ધરવામાં આવેલ છે. અહીંયા 8/1/2025ના રોજથી હાથ ધરવામાં આવેલ છે. નિત્ય કાર્યક્રમ અનુસાર બુધવારના રોજ સવારે પોલીસ ભરતીની કામગીરીમાં રોકાયેલા પોલીસ સ્ટાફ પરેડ ગ્રાઉન્ડમાં ઉપસ્થિત હતા. તે વખતે ઉમેદવારોની બેચ નંબર 5ના એક ઉમેદવારને ચેસ્ટ નંબર 933 પહેરાવીને રજિસ્ટ્રેશન માટે મોકલવામાં આવ્યો હતો, જ્યાં આ ઉમેદવારનું અગાઉ રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું હોવાનું સામે આવ્યું હતું. જેથી તેના કોલ લેટરમાં જોતા તેના ઉમેદવારનું નામ દીપકુમાર દિનેશભાઈ પરમાર રહે સાઈ કૃપા સોસાયટી. આ જે આપણે ઇન્ફોર્મેશન છે એ જવા દઈએ, કારણ કે આપણે કોઈની પર્સનલ ઇન્ફોર્મેશન છે એટલું બધું જોવા નથી માગતા. તો 22 જાન્યુઆરીના રોજ 7 વાગે હાજર હોવાનો ઉલ્લેખ કરાયો હતો. ત્યારબાદ આ અંગે ટાઈમિંગ ટેકનોલોજીના મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડના ઇન્ચાર્જ પાસે કોલ લેટરની ચકાસણી કરવામાં આવતા તેની પર આજ રોજ ચેસ્ટ નંબર 557થી રજિસ્ટ્રેશન થયું હતું. તે ઉમેદવારનું નામ ચિરાગ કુમાર દેવલાજી ઠાકોર. એટલે કે ઓલરેડી જે છે એ શારીરિક કસોટી આપી દીધેલી હતી ઉમેદવારે, તો એ ખાલી એપ્લિકેશનનો ઉપયોગ કરી અને એની અંદર એ બીજી વાર જે છે એ શારીરિક કસોટી એક જ કોલ લેટર ઉપર આપવાનો ટ્રાય કરવામાં આવેલો હતો, જેની ખરાઈ પોલીસ ભરતી બોર્ડમાં કરવામાં આવતા આ હકીકતને સમર્થન મળ્યું હતું. પરિણામે દીપ પરમારે રજૂ કરેલા કોલ લેટર ડુપ્લિકેટ હોવાનું જણાવતા ફરજ પરના પોલીસ અધિકારી ચિરાગ ઠાકોર અને દીપ પરમારની પૂછપરછ કરી હતી, જે બંને મિત્રો હોવાથી ચિરાગે પોતાનું અસલી કોલ લેટરની પીડીએફ ફાઇલ તારીખ 9/1/2025ના રોજ દીપે માંગતા વોટ્સઅપ મારફતે મોકલી હતી. તે પછી ભેજાબાજ દીપે તેના મોબાઈલમાં ગૂગલ ક્રોમમાં જઈ પીડીએફ એડિટરના માધ્યમથી આ કોલ લેટર ઉપર તેનું નામ બનાવટી કોલ લેટર બનાવી તેની પ્રિન્ટ કાઢી હોવાનું ચોંકાવનારી કબૂલાત કરી હતી. મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં બનાવટી કોલ લેટર બનાવીને પોલીસ ભરતીની શારીરિક કસોટી આપવા પહોંચેલા કલોલના ઝડપાયેલા ભેજાબાજ સામે એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધવામાં આવી છે. તો તમે જોઈ શકો છો કે જે ભવિષ્યના પોલીસકર્મી છે એના જોડેથી આપણે આવી ઉમ્મીદ જે છે એ ના રાખી શકીએ, અને જે 12,472 જગ્યા પર જે આ શારીરિક કસોટી અને લેખિત કસોટી લેવામાં આવનાર છે એની અંદર ઈમાનદારમાં ઈમાનદાર ઉમેદવારો પાસ થાય એવી આશા સાથે અને આ ચોંકાવનારી ઘટના સાથે આજનો આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. Thank you so much for watching.